નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો Rajula શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છબીલા હનુમાન મંદિર ખાતે ભવ્ય હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આ મહોત્સવ નિમિત્તે દેશભરમાં ઉજવણીની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે Rajula શહેરમાં છબીલા હનુમાન મંદિર ખાતે પૂજા બાપુ ગૌશાળાના લાભાર્થે હનુમાન ચાલીસા પાઠ તેમજ રામધૂનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Rajula શહેરની ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં હનુમાન ચાલીસાના પાઠનું રસપાન કરી ધન્યતા અનુભવી હતી. આ તકે Rajulaના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ મનીષભાઈ વાળા, ભરતદાદા જાની, ચિરાગભાઈ જોશી, આકાશભાઈ ગૌસ્વામી, શંકરભાઈ, મહેશભાઈ વરુ, મનીષભાઈ મહેતા સહિત વેપારીગણ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આ ભગીરથ કાર્યને સફળ બનાવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS NEWS Rajula.
દેખાડ્યા રામ દેખાડ્યા, તારી ભક્તિની નિશાની, જય બોલો તમે બજરંગની. રામ દેખાય સીતાજીને આપવાની નિશાની, જય બોલો તમે બજરંગની. બધા જ એકવાર હાથ ઊંચો કરજો, રામનું નામ. રામની મુદ્રિકા તમે લઈ અવતારી તમે લક્ષ્મણની, જય બોલો તમે બજરંગની.
બજરંગ બજરંગ બજરંગની, બજરંગની,
બજરંગ બજરંગ બજરંગની જય બોલો તમે બજરંગે.
બજરંગની.
બજરંગ બજરંગ બજરંગની જય બોલો તમે બજરંગે.
સાત સમુંદર પાર કરીને,
સાત સમુંદર પાર કરીને,
સાત સમુંદર પાર કરીને.